હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો કે તમે ખૂબ સારો એવો પ્રેમ આ તરણેતરની સિરીઝને આપી રહ્યા છો, આવો નવો પ્રેમ આપજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ પશુ પ્રદર્શન વિભાગ માટે. તો શું કહેવું અલ્પેશભાઈ?
તે જગ્યા ઉપર તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈ થઈ રહી છે. એમાં અલગ અલગ જે જાફરાબાદી ભેંસ હોય છે, કાંકરેજ ગાય હોય છે, તેમજ અલગ અલગ ફૂટ હોય છે, તે આ જોવાની માટે ખૂબ સરસ મજાની જે આ જગ્યા ઉપર વીડિયો બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા અને ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં.
અને મિત્રો છે ને આ પશુ હરીફાઈમાં છે ને કઈ રીતના 1 લાખ રૂપિયા સરકાર ઇનામ આપે છે. જે પહેલા નંબરે આવે ને એને 1 લાખ રૂપિયા ઇનામ છે. અત્યારે મિત્રો આપણે છે ને પશુ પ્રદર્શન વિભાગમાં આપણે એન્ટ્રી લઈ રહ્યા છીએ. તમે જોવો તો ખૂબ જ સરસ મજાનું જે અહીંયા એન્ટ્રી ગેટ બનાવવામાં આવેલો છે. અત્યારે મિત્રો તમે જોવો તો ખૂબ જ મોટી સંખ્યામાં જે પબ્લિક છે ને જે બળદિયા જોવા જઈ રહ્યા છે.
સેવાનું કામ કર્યા છે. અમારા વડીલને વિનંતી કરું કે સરસ મજાની મોરલી હવે સરકારશ્રીએ જીવને બચાવવા નથી, પણ એમને એમની હા, એ મા બાપની વાતો છે મિત્રો. આવું સુંદર ગીત સાંભળી તમને મોજ પડે તો એને આપજો. કઈ નાનો માણસ છે, આને કઈ બંગલા નથી, આ કલામાં વગાડી અને પોતાનો પરિવાર ચલાવે. પણ ભગવાનની આપણી સંસ્કૃતિ, સંસ્કાર, ધર્મનું આ રક્ષણ કરી રહ્યો છે. એટલે 5-10 રૂપિયા ઓછા ન થાય, એનું ઘર હાલે.
અત્યારે મિત્રો આપણે પશુ પ્રદર્શન વિભાગમાં આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. અહીંયા એક સાઈડ ઉપર ગાયો અને એક સાઈડ ઉપર ભેંસું છે અને કઈ કઈ જાતિની જે ભેંસું છે તે પણ હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ અને તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા. આ ભે મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને તેની વિગત જો તમે આ જગ્યા ઉપર લખી છે, 22 લીટર જે દૂધ આપે છે અને 5 વર્ષ ને 6 મહિના જે ધરાવે છે. તમે અહીંયા જોવો તો જે ખૂબ જ સરસ મજાની જે ભેં અહીંયા બતાવે છે અને અહીંયા નાનું અમથું એનું વાસરડું પર છે અહીંયા. અત્યારે મિત્રો આપણે બીજા નંબરની ભેંસ નિહાળીને અત્યારે તમે જોવો તો આગળ આપણે વધી રહ્યા છીએ. ખૂબ જ સરસ મજાની જે ભેહું છે. આ ભેંસની 2 વર્ષની ઉંમર છે. બાકી જાફરાબાદી પાડો. અહીંયા મિત્રો તમે જોવો તો જે ભેહું તમને અહીંયા લાગત તમને જોવા મળશે, જે અલગ અલગ પ્રકારની. આ મિત્રો તમે જોવો તો જાફરાબાદી ભેંસ ખેલેડી.
ગામ સોનગઢ અને તમે જુઓ તો જાફરાબાદી ભેંસ છે, 2.5 વર્ષ ધરાવે છે.
તમે આગળ વધતા જાઓ એમ અલગ અલગ જે
આ પણ જાફરાબાદી ભેંસ.
જાફરાબાદી ભેંસ 20 લીટર દૂધ આપે છે અને 8 વર્ષ ઉંમર ધરાવે છે.
આ ભેંસને મિત્રો તમે જુઓ તો 19 નંબરમાં જે મોરબીથી આવેલી છે જાફરાબાદી ભેંસ છે, 18 માસ. મિત્રો તમે જુઓ તો 23 નંબર જાફરાબાદી ભેંસ. આ મિત્રો 28 લીટર દૂધ આપે છે. અહીંયા તમે જુઓ તો કેશોદથી આવેલી છે ભેંસ. આ મિત્રો તમે જુઓ તો કોરડા ગામથી છે, જાફરાબાદી ભેંસ છે અને 6 વર્ષ છે, ઉંમર એની 6 વર્ષ ધરાવે છે.
એના સાંડ છે ધણકૂટ નંદી, એનો પેલો નંબર આવે તો 50,000 છે અને ત્રણેય વિભાગમાં બીજો નંબર આવે એને 50,000 છે, 40,000 છે.
હવે મિત્રો આપણે બંને ખડેલી જોવા જઈ રહ્યા છે. એમને ખૂબ જ સુંદર મજાનો જે શણગાર.
અને ભેંસ નહીં, એટલે જેના ઘરે આનાથી પણ ખરે ખરે ભાઈ ભેંસો હારી પણ આળસના અભાવે રહી જાય, તો તમે પણ આ વિભાગની અંદર આવો તો તમે ભરી દો, એટલે તમને મંજૂરી અપાવે. તો અમારી વિનંતી છે, મેળામાં જેટલા માણીગરો આવે છે, આ અમારા ગુજરાત સરકારના અધિકારી અને પશુપાલન વિભાગના અમારા અધિકારી સાહેબ એ ગાંધીનગરથી આ મેળામાં આવ્યા છે અને અમારા મીડિયાવાળા બધા મિત્રોનો આ અમારો વિભાગ આભાર માને.
અત્યારે મિત્રો તમે જુઓ તો જો અત્યારે ભેંસને છે ને તેલ લગાડવામાં આવી રહ્યું છે.
રામભાઈ, એ રામભાઈ, બંનેની ભેંસને નેચે લાળું પડે.
આ ભેંસને મિત્રો તમે જુઓ તો અહીંયા ખૂબ જ સરસ મજાના એને પરિણામ પત્ર કેટલા બધા મળ્યા જુઓ. હવે મિત્રો તમે જુઓ ને તો જે બળદ વિભાગ ચાલુ થઈ ગયો છે. અહીંયા જુઓ તો અત્યારે તમને બળદ જોવા મળશે. એના ખાલી સિંગ જુઓ મિત્રો.
મિત્રો, આપણે કાંકરેજ સાંઢને જોવા જઈ રહ્યા છીએ. તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો, આમ તમે એના ખાલી સિંગ જુઓ. વાહ ભાઈ, કાંકરેજ ગાય, એની ઉંમર છે 6 વર્ષ. તમે અહીંયા જુઓ તો
હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે.
અત્યારે મિત્રો આપણે ગીર ખૂટને જે નિહાળવા જઈ રહ્યા છીએ. તમે જુઓ તો ગીર ખૂટ. અત્યારે મિત્રો આપણે ગીર ગાય ને નિહાળવા જઈ રહ્યા છીએ. તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની અને 4.5 વર્ષ ધરાવે છે એની ઉંમર.
52 નંબરના ક્રમાંક ઉપર આપણે પહોંચી ગયા છીએ. ગીર ખૂટ છે, 6.5 વર્ષ તેમની ઉંમર ધરાવે છે.
ગીર સાંઢ, આ જુઓ તમે ગીર સાંઢ. 40 નંબર ઉપર ગીર ગાય.
ફોટો પાડ લઉં.
અત્યારે મિત્રો તમે જુઓ તો ખૂબ જ મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો છે ને, બળદ ને ગાય એવું ભેંસું એ બધી વસ્તુ અહીંયા અત્યારે નિહાળવા માટે આવી રહ્યું છે. આમ તમે જુઓ,
સાંઢ, ગીર ગાય, ગીર ખૂટનો વિભાગ છે.
લાખોની સંખ્યામાં અત્યારે બળદને નિહાળવા માટે માણસો આવી રહ્યા છે. ગીર ગાય.
તો આ માથા ભારે લાગે ભાઈ.
<laughs>
26 નંબરની ગીર ગાય છે. આગળ જોવા જઈએ તો 9 વર્ષ અને 2 મહિનાની છે. તેમની હાઈટ જો.
14 નંબર ઉપર મિત્રો ગીર હોડકી. અને તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની જે ગીર હોડકી તમને બતાવું છું.
એ ચરિતાર્થ કરી બતાવ્યું છે કે ગુજરાત સ્થાને ત્રીજા નંબરે સુરેન્દ્રનગર વિજેતા થાય છે, બીજે નંબરે અમદાવાદની ટીમ વિજેતા થાય છે અને પહેલા નંબરે
ગીર ગાય. આ બધી મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને તે ગીર હોડકી છે. ગીર ઘણખૂટ.
હવે મિત્રો પહોંચી ગયા છે શરૂઆતમાં જ પહેલા નંબરના ક્રમ ઉપર, બીજા નંબરના, ત્રીજા નંબરમાં.